હા.
આપણે કાલ કાલ રાતે કીધું આપણે કે બાજરીનો રોટલો અને ગવાનું શાક આપણે તો હાલવા જવું પડશે.
હા, એ બધી જ વાત સાચી છે તમારી, પણ આ કામ મારાથી નહીં થાય.
એ તો હાલવા જવું પડશે. કેમ?
પણ મારાથી મોટા ગુરુજી જ છે, એના જોડે જવું પડશે.
એ ભાઈ તમારા જેવા નીકળે ભાઈ,
પણ મને બહુ બીક લાગે છે,
આપણે તો કંઈક મોટું થઈ જશે.
પણ એમને બોલાવવા પડે.
બોલાવો તો અમારે થોડા, અમે થોડી બોલા ઓળખીએ તો.
એટલે બોલાવીએ,
બોલાવો તમે.
હા તો બોલાવીએ, ચલો. હારું મને મારાથી બંધ કામ બનતું નહીં અને હારું મને બહુ બીક લાગે છે, પણ મારા પેલા મોટો ગુરુને ફોન કરવો પડશે. મારે બહુ બીક લાગે છે, પણ મારાથી કામ થતું નહીં, પણ શું કરવાનું? હા, લાગ્યો લાગ્યો લાગ્યો. હા મોટા ગુરુજી, અરે તમે અહીં આવી જાઓ ને, મારાથી કામ બનતું જ નહીં ને. તો તમે આવો ને તો આ કામ બને. પણ એ તો બહુ મોટા મોટું ભૂત છે, પણ સારું મારાથી મને બહુ બીક લાગે છે. પણ તમારાથી તમે તો ભગાડી મેલશો, ગમે તેમ કરીને ભગાડી મેલશો, પણ મારાથી કંઈક અલગ જ ભૂત છે. આ તો બહુ ભૂત, બહુ મોટું ભૂત છે. પણ આ લોકો મારા જોડે આવ્યા છે, પણ તમે આવી જાઓ ને તો બહુ સારું. પણ હું શું કહું છું, પણ એ તો ગવાનું શાક અને બાજી બાજીનો રોટલો માગે છે, પણ તમે આવી જાઓ, પણ મને બહુ બીક લાગે. આવી જાઓ ને. હા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હા, આવો ને. એ હાર, એ હાર, એ હારું.
મારા ચેલાનો મને ફોન આવ્યો, મારે જવું પડશે. એવું કેવું ભૂત છે તેનાથી નથી જાતું. હવે મારે જવું પડશે મારા ચેલા જોડે. દસ વર્ષથી મેં એને શીખવાડ્યું કે આ રીતે ભૂત કાઢ, આ રીતે ભૂત નાહે, પણ એ શું શીખ્યો મારાથી? કઈ નહીં, મારો ચેલો કઈ ના શીખ્યો મારાથી. મારે જવું પડશે મારા ચેલા જોડે. હવે મારા ચેલા જોડે જવું પડશે. ની બોનને ભોગ મારો, શું શીખ્યો મારો ચેલો? મારો ચેલો, મારા ચેલા જોડે જવું પડશે. ના શીખ્યો મારો ચેલો. ભૂત ભગાડું, ભૂત ભગાડું, રીસ ચડા, ભૂત ભગાડું, ભૂત ભગાડું, ભૂત ભગાડું, રીસ ચડા, ભૂત ભગાડું, રીસ ભગાડું, બહુ રીસ ચડા, ભૂત ભગાડું, ભૂત ભગાડું, રીસ ચડા, બહુ રીસ ચડા, ભૂત ભગાડું, ભૂત ભગાડું, બહુ રીસ ચડા, ભૂત ભગાડું.
ગુરુજી,
ગુરુજી, ગુરુજી, તમે મારાથી મોટા ગુરુ છે.
અમારું દુઃખ દૂર કરી દો
દૂર દૂર કરો.
ગુરુજી,
કૃપા, કૃપા, આરામ આરામ ચલાવો.
હા ગુરુજી, ગુરુજી, ગુરુજી,
ગુરુજી, ગુરુજી પ્રણામ. કૃપા, કૃપા.
કૃપા
હા, આસન ગ્રહણ કરો, આસન ગ્રહણ કરો ગુરુજી, મોટા ગુરુજી તમે આસન ગ્રહણ કરો.
કૃપા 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 કૃપા.
ગુરુજી, તમે જ મારી મદદ કરશો.
ઓરી ચલો,
ગુરુજી,
બેસો બેસો બેસો. બોલો બોલો બોલ મારા ચેલા,
આમને તો મારું દુઃખ દૂર ના કરવું, તમે તો કરશો ને.
કેવું દુઃખ છે ચેલા?
આ લોકો એમ કહેવા માંગે છે કે પેલું ભૂત છે ને, ગવાનું શાક અને બાજરીનો રોટલો માંગે છે
હમ <laughs> બસ આટલી વાત ચેલા?
બસ.
તને મેં કેટલું શીખવાડ્યું ચેલા,
પણ મને બહુ બીક લાગે છે.
તું મારા જોડે આ શિક્ષા લઈને ગયો છે ચેલા.
પણ
બીક લઈને ગયો મારી જોડે, બીક શીખે ચેલા, આ ના શીખવું જોઈએ મારા જોડે. બહુ રિશ્તાળા. કૃપા કૃપા
મને રીહ નહીં ચડતી, તમને રીહ ચડે છે. મને આશીર્વાદ આલો ને.
હા કૃપા. ભૂત બગાડું બહુ રીસ ચડે. બેટા, ગવાનું શાક ને બાજીનું રોટલું લઈ આવ જા.
હા, લઈ આવું ગુરુજી.
ભૂત બગાડું બહુ રીસ ચડે. ભૂત બગાડું બહુ રીસ ચડે.
બાબા, લઈ આવ્યો.
આવી ગયા
હા, આવી ગયો.
બાજરી રોટલો ને ગવાનું શાક. હેડો.
ચલો, તમે યાર આગળ થાઓ ને યાર.
ભૂત બગાડું બહુ રીસ ચડે. ભૂત બગાડું બહુ રીસ ચડે.
બાબા,
હેડો.
આવો મારા ચેલા, મારા મોટા ગુરુ આવી ગયા છે, આવો
<laughs> તું ચેલા બનાવે,
એવા ને એવા એમના જેવા ડરપોક રાતે અમને મૂકીને નાહી ગયા ગુરુજી.
તારા જેવા ડરપોક ચેલા હશે. <laughs> ભૂત બગાડું બહુ રીસ ચડા.
ગુરુજી,
ભૂત બગાડું બહુ રીસ ચડા.
ગુરુજી,
તારા ચેલા કેવા છે હાલ? ભૂત બગાડું બહુ રીસ ચડા.
ગુરુજી,
<laughs> કૃપા.
આવો ચેલા, આવો મારા ચેલા,
<laughs> તારા ચેલા કૃપા.
તમારા છેલ્લા તમારા જેવા, તમારા જેવા છે
ભૂત બગાડું કૃપા.
મારા
પાછળ હેડો.
ગુરુજી.
ચેલા, મારા મોટા.
કૃપા પાછળ કૃપા કૃપા.
હા ગુરુજી, હા ગુરુજી,
ભૂત બગાડું કૃપા બહુ ચડા.
મને બહુ ચેલા મોટો ગુરુ બનો.
ભૂત બગાડું કૃપા. કઈ છે તમારા વડવા માંગે છે?
હા હા.
હેડો હેડો, અપાઈ દો આજે. બહુ ચડા. કૃપા કૃપા. બસ બસ બસ. કૃપા કૃપા. ગભરાશો નહીં ચેલાઓ, ગભરાશો નહીં. કૃપા કૃપા. ગભરાશો નહીં. ભૂત બગાડું બહુ ચડા.
બસ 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 કૃપા કૃપા કૃપા
મને બહુ રીસ ચડે, મને બહુ રીસ ચડે, મને બહુ રીસ ચડે,
કૃપા. ભૂત બગાડું બહુ રીત. કૃપા કૃપા કૃપા
મને બહુ રીસ ચડે.
કૃપા બહુ રીત ચડે.
ગુરુજી, ગુરુજી, ઓય.
કૃપા. બસ બસ બસ, એ મારાથી બી ગયું.
ના ગુરુજી, હા
કૃપા, મારાથી બી ગયું. જો બહુ રીત.
હા,
કૃપા, બી ગયું ને?
હા હા,
ગભરાશો નહીં મારા ચેલા. ચલો ખેડો મારી જોડે. કૃપા, ભૂત બગાડું બહુ રીત ચડો. કૃપા, ભૂત બગાડું, ભૂત બગાડું બહુ રીત ચડો. ગભરાશો નહીં, ગભરાશો નહીં, ગભરાશો
ગુરુજી, બહુ બીક લાગે
ખતરનાક ભૂત છે.
ગભરાશો નહીં. ભૂત બગાડું,
મને અત્યારે, બહુ બીક લાગે.
ગભરાશો નહીં. ભૂત બગાડું,
હા ગુરુજી,
ભૂત બગાડું, ગભરાશો નહીં. ભૂત બગાડું. ક્યાં મળ્યા હતા તારા વડવા?
અહીં ગાડી છે.
અહીંયા. ભૂત બગાડો. ડીશ મૂકો પેલા સાઈડમાં. ભૂત બગાડો, ભૂત બગાડો. ગભરાશો નહીં, હવે હું છું. ગભરાશો નહીં. ભૂત બગાડો.
મારા ગુરુજી,
બેસો બેસો. ચલા, ગભરાશો.
હા ગુરુજી,
તારા વડદાદા હતા. ગભરાશ નહીં. ભૂત બગાડું. મેં બહુ ભૂત બગાડ્યા દીકરા, બહુ ભગાડ્યા મેં. મારી જોડે જોઈને ભાગે ભૂત. ગભરાઈશ નહીં, તારો વડવો આવી જમી જશે તારું. ભૂત બગાડું.
મોટા ગુરુજી, ગુરુ, મોટા ગુરુજી.
મેં તને કેટલું શીખવાડ્યું, ભૂત ભગાડતા શીખવાડ્યું તને.
હા હા હા,
આ મારા નાના નાના બબુલિયા આજ બીવે.
પણ મારથી ના થઈ ગયું, મારથી
મેં તને કેવું શીખવાડ્યું તે ના કર્યું. આજ મારા આવું પડ્યું તારી પાછળ.
ખતરનાક ભૂત છે
હા, ભૂત બગાડું ચેલા, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું.
મારથી.
બહુ રીસ ચડા. ભૂત બગાડું, બહુ રીસ ચડા. ચેલા,
હા બોલો બાબા.
લાકડા લઈ આવ, અગ્નિ સળગાઈએ આપણે અને આના વડવાને બોલાવીએ. ભૂત બગાડું, બહુ રીસ ચડા. ચેલા, ગભરાઈશ નહીં, ગભરાશો નહીં, ગભરાશો નહીં.
ગુરુજી, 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 ગુરુજી,
ભૂત બગાડું, બહુ રીસ ચડા. આ ખાશે. ભૂત બગાડું, બહુ રીસ ચડા. ભૂત બગાડું. હા, લાવ.
લાકડા લઈ આવ્યો. બેસ ચલા બેસ. ધન્ય ધન્ય. ભૂત બગાડું, ભૂત બગાડું. હરગાવાનું કરો. ભૂત બોલાવું, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું. બહુ રીચા બેટા, ગભરાઈશ નહીં, તારા વળવાનું બોલાઈશ.
બોલો બોલો.
ચિલા, લાવ મારી સામગ્રી.
હા હા હા, અત્યારે જ આપણને અત્યારે અત્યારે.
હા લાવો લાવો.
હા, આપો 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 આપો, બહુ બીક લાગે છે.
ભૂત બગાડું, બહુ ચડા. ભૂત બગાડું, હે દેવતા, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું. ચલા, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું, ભૂત બગાડું.
હા હા
ચલા, ભૂત બગાડું, બગાડું, ભૂત બગાડું. બહુ ચડા, ભૂત બગાડું. ચલા, તારા વડવા જમી જશે.
હા
ભૂત બગાડું. મેં બહુ ભૂત બગાડ્યા, મેં બહુ બગાડ્યા. ભૂત બગાડું, ભૂત બગાડું. અમસન અમસન ભૂત બગાડું, અંસન ભૂત બગાડું. આજુબાજુ ખેંચી લાવું, હું બોલાવું, આમથી લાવું. ભૂત બગાડું, ભૂત બગાડું, હો ભૂત બગાડું, ભૂત બગાડું. આમથી લાવું, તેમથી લાવું, ભૂત બગાડું, ભૂત બગાડું. જો જો ચલા, જો જો, ગભરાશો નહીં, ગભરાશો નહીં, ભૂત આવ્યું. ગભરાશો નહીં, તમારા વડવા. ગભરાશો નહીં. ભૂત બગાડું, ગભરાશો નહીં. મારી મુઠ્ઠીમાં છે, મારી મુઠ્ઠીમાં છે વડવા.
મને બચાવો.
ભૂત બગાડું મારી મુઠ્ઠીમાં છે.
બસ બસ બસ, ગભરાશો નહીં. આ તમારો વળવા છે, ગભરાશો નહીં. બસ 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 બસ, ભૂત બગાડું, ગભરાશો નહીં. લાવું તને હું બોલાવું, મારી જોડે તું આઈ જા. ભૂત બગાડું, ગભરાશો નહીં, મુઠ્ઠીમાં છે મારા. ગભરાશો નહીં, મુઠ્ઠીમાં છે મારા. એ ભૂત બગાડું. બસ સાત, ભૂત બગાડું. બહુ લાલા
બોલો ગુરુજી.
આયો તારો વડવો. શું નામ છે એનું?
ચીમન દાદા.
ચીમનો.
હા.
ચીમનો, ચીમના, ગભરાશો નહીં. શાંત શાંત. ચીમના, ચીમના, ભૂત બગાડો, કૃપા કૃપા. ચીમના, અમારે સુમા સુમંતર. ચીમના શાંત, ચીમના ના ડરાવ, ચીમના ના બીવડાવ, ભૂત બગાડું. ચીમના બસ બસ. ચીમના, શું જોઈએ છે બોલ ચીમના. ચીમના જલ્દી બોલ, જલ્દી બોલ ચીમના, શું જોઈએ ચીમના? ચીમના બોલ.
ગુરુજી ગુરુજી.
કંટ્રોલ ચીમના. ગુરુજી નહીં, ગુરુજી નહીં બોલો. શાંત. ચેલાઓ લાલા, ચિંતા ના કર. ચેલા શાંત. લાલા, તારો વડવો છે ને? ચીમના બોલ, તારો શું જોઈએ છે? ચીમના, જો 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 જો, બસ ચીમના બસ. જો આ ફૂલ છે અને આ તારું ફેવરેટ જોઈ લે. હા, આ જવાનું છે બાજરાનો રોટલો તારો. બસ ચીમના. ગવાર પાકો બાજરી રોટલો કાચો, ગવાર પાકો બાજરી રોટલો કાચો. ચીમના, ચીમના બસ, ચીમના હું તને દઈ દઉં છું ચીમના, પણ જો એક વાત છે મારી ચીમના, તારો બાજરી રોટલો ને તારો ગવાનું શાક ખાઈ તું લાલાને હેરાન ના કરતો. આજ પછી લાલાને દેખાડો ના આપતો તો તને બાજરાનો રોટલો મળશે, નકર નહીં મળે. બોલ ચીમના, જવાબ દે. ચીમના બોલ, ચીમના બોલ, ચીમના બોલ, બસ બોલ ચીમના, ફટાકડી બોલ.
લોટલો
દઈ દઉં ચીમના, બસ ચીમના, બસ ચીમના, બીવડાવ તને લાલાને. લાલા આજ પર નહીં બીવડાવે તને. બસ ચીમના બન,
અને મારો કાળે તમે ચાલા મારો બોણો મેકી દેવું પડશે.
બસ દઈ દઈશ. બસ બસ ચીમના, ચીમના સાંભળ લાલા, કાળી ચૌદસ આવે તારા વળવાનું, આ ચીમનાનું તારે ગવાનું શાક ને કાચો બાજરી રોટલો મૂકી દેવાનો.
મૂકી દે, મૂકી દે.
આજ પછી તને દેખાડો નહીં દે, ચીમનો નહીં દે દેખાડો. ચીમના શાંત પડી જા. હાલે તારું ગવાર ને બાજરાનો રોટલો અહીંયા હું રાખું છું, ધીરેથી ઉઠાવજે અને લાલાને દેખાડો ના દેતો તારું ગવારનું શાક લઈને હાલતી નો થઈ જા.
હું ખાવાનો ખાવાનો.
ચીમના ના બીવે છે છોકરા, હાલ તો થા. ચેલા
ગુરુજી,
ચીમના લઈને જતો રે,
બહુ બીક લાગે
જતો રે ચીમના, જતો રે.
મને, બહુ બીક લાગે લે.
ચીમનો ખાય લાલા,
ચીમડો ખાય છે,
લાલા ચીમનો ખાય છે લાલા.
ભૂત ખાય છે, ભૂત ખાય છે,
ચીમના
ભૂત ખાય છે,
લાલા જો બસ બસ, જો લાલો ખાય છે, લાલો ખાય છે.
ભૂત ખાય છે, ભૂત ખાય છે. લાલા નહીં ખાતો, ચીમડો ખાય છે,
ચીમના ખાય
આ ચીમડો ખાય છે.
લાલા,
આમાં સુન સુન મને લોન.
ચીમના ખાઈ લે ચીમના, ચીમના જતો રે જે, ચીમના જતો રે, ચીમના ચીમના
એટલે જતો રે લે, લે જતો રે લે, લે જતો રે લે, લે જતો રે લે, લે લે જતો રે.
ચીમનો ગયો, ચીમનો ગયો, ચીમનો ગયો, ચીમનો ગયો.
ગુરુજી, ઓ ગુરુજી, ઓ ગુરુજી, જતો રહ્યો.
બસ બસ ચીમનો ગયો, બસ બસ.
જતો રે ગયો ગયો.
હવે લાલા તને તારો વળવો હેરાન નહીં કરે. કાળી ચૌદસ નો કાચો બાજરી રોટલો ને ગવાનું શાક મૂકી દે છે. આયુષ્માન.